જય દ્વારકાધીશ. મારું નામ હેમંત લોકેલ છે. આપણે રાજકોટની અંદર છત્તીસ કોમને સાથે રાખી અને એક શ્રી કૃષ્ણ નીતિ મહોત્સવ થવા જઈ રહ્યો છે, જેની અંદર છત્તીસે છત્તીસ કોમને સાથે મળી અને એક શ્રી કૃષ્ણ નીતિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. તો આપણે આખો કાર્યક્રમ એ રીતે છે, ખરેખર કૃષ્ણ ભગવાનની નીતિ વિશે વધુમાં વધુ લોકો સુધી જાણકારી પહોંચે એના માટે આપણે સૌથી વીસ તારીખે આપણે ભગવાન નગર ચર્ચાએ નીકળશે. ત્યારબાદ ભગવાન જ્યારે પ્રસ્થાન સ્થળ ઉપર આનંદનગરના કોલોનીમાં સ્થળ ઉપર પ્રસ્થાન કરશે ત્યારે સૌપ્રથમ આહિર સમાજની આહિરાણીઓ દ્વારા ભગવાનનું આહ્વાન કરવામાં આવશે. ત્યારબાદ ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર દ્વારા આહ્વાન કરવામાં આવશે. ત્યાર પછી ભરવાડ સમાજ છે એ એ ભગવાનનું મોગેરું મોસાળું લઈને આવશે. મોચી સમાજ દ્વારા ભગવાનના ચરણ પાદુકા અર્પણ કરવામાં આવશે. દરજી સમાજ દ્વારા ભગવાનના વાઘા અર્પણ કરવામાં આવશે. ક્ષત્રિય સમાજ છે એ ભગવાનનો ધર્મ દંડ દંડ લઈને આવશે. રબારી સમાજ છે એ ભગવાનની ધર્મ ધજા લઈને આવશે. આ રીતે આપણે છત્તીસે છત્તીસ કોમને, જેમ બ્રાહ્મણ સમાજ છે તો એ ભગવાનને તાંદુલ અર્પણ કરશે, સુથાર સમાજ છે એ ભગવાનને હળ, આવી રીતે અલગ અલગ સમાજોને આપણે છત્તીસે કોમ સાથે રાખી અને શ્રી કૃષ્ણ નીતિ વિશે. ત્યારબાદ દર સાત દિવસનો અમારો પ્રોગ્રામ છે, જેની અંદર દરરોજ સાંજે સાતથી અગિયાર કૃષ્ણ મનનનો કાર્યક્રમ રાખ્યો છે, જેની અંદર ગુજરાતના વિદ્વાનો દ્વારા, લોકસાહિત્યકાર, પ્રખર પત્રકારો દ્વારા કૃષ્ણના નીતિઓ અને કૃષ્ણ મનન વિશે તેમની માહિતી આપવામાં આવશે. દરરોજ સાંજે શ્રી કૃષ્ણ મનનની અંદર શ્રી કૃષ્ણ જ્ઞાનમાં શું, શ્રી કૃષ્ણ વિજ્ઞાનમાં શું, શ્રી કૃષ્ણ લોકમાં શું, શ્રી કૃષ્ણ શ્લોકમાં શું, શ્રી કૃષ્ણનું હાસ્ય અને એનું રુદન અને એની વેદના, આવા અનેક બાબતે શ્રી કૃષ્ણ મનન કાર્યક્રમ દરરોજ સાંજે સાતથી અગિયારની વચ્ચે યોજાશે.
જય દ્વારકાધીશ. મારું નામ રાજેશભાઈ બારોટ, યદુવંશી ક્ષત્રિય આહિર સમાજના બારોટજી. અને આપને જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય છે કે હમણાં જે ભગવાન દ્વારકાધીશ એટલે ભગવાન શ્રી કૃષ્ણની જે જન્માષ્ટમી આવી રહી છે તે નિમિત્તે આનંદનગર કોલોની એકસો ચુમ્માલીસ ક્વાર્ટર્સ દ્વારા બધા સમસ્ત અને છત્રીસે છત્રીસ સમાજ દ્વારા એક સરસ સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણની નીતિઓ વિશે, એના વિશે ઊંડું તત્વજ્ઞાન અને એના વિશે ચર્ચાઓ થશે, કે જેનાથી આપણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો આવો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે ફક્ત ને ફક્ત ખાલી ઉજવણી પૂરતું નહીં, પણ લોકોને ચિંતન અને મનન દ્વારા શ્રી કૃષ્ણની નીતિઓ અને શ્રી કૃષ્ણના વિચારો લોકોના મન સુધી પહોંચે તે માટે મહાન વક્તાઓ જેમ કે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબ, સાંઈરામ દવેજી, ઈસુદાનભાઈ ગઢવીજી, ગોપાલ ઇટાલિયાજી, દેવાંશીબેન જોશીજી તથા ઘણા પણ એવા લોકસાહિત્યકારો અને પત્રકારો દ્વારા એક સરસ એમના વિચારો રજૂ કરવામાં આવશે અને ભગવાન શ્રી કૃષ્ણના જે વિચારો છે અને એમનું જે શ્લોકમાં અને મનન છે એ લોકોને સુધી પહોંચાડશે. જય દ્વારકાધીશ.